પણ મારા તમામ ભાઈઓ ને જય આદિવાસી જય જોહ જરૂર થી કેતર ભાઈ વસાવા તરફ

અને હવે આપણે ભાઈ કીધું કે આપણી માં બેન દીકરીઓ ની ઉપર બલાત્કાર થાય છે કેમ

તો બિરસા ના તીર કાતા પડવાર ની લગાડી છે આદિવાસી છે ઝુકેગા નહીં સાલા કેટલી વાર સહન કરશો માં બહેનો ની ઈજ્જત લૂટાઈ જાય આપણી જમીનો છીનવાઈ જાય આપણા માણસોને ખોટી રીતે મારીને ભોગ બનાવવામાં આવે ભાઈ હવે સહન નહીં થાય હવે તો તીર કાંટા દાડિયા ફાડિયા કાઢવા જ પડવાના બરાબર શિક્ષણ મેળવવાનું બરાબર છે પણ જ્યાં પેલું એ હોય ને આવેદન આપીએ નિવેદન આપીએ આવેદન નિવેદન થી કઈ નહીં થાય ભાઈ ધના ધન જ કરવી પડે આવેદન નિવેદન થી કઈ નથી થતું આવેદન આપીએ તો ચણા મૂકીને થાય તે અધિકારી બરાબર નિવેદન આપીએ તો પેલો ન્યૂઝ વાળો ચલવે નહીં કારણ કે બી ફૂટેલી કાઢું છું કોઈ ભી આપડો આદિવાસીનો અહીંયા સંમેલન છે કોઈ ભી ન્યુઝવારાને ની પડી લ્યો હે બરાબર પણ પેલે કોઈ હિરોઈનનો બાપ મરી જાય કાય ગડી બદદ નહી બરાબર એટલે હવે આપડા નોબ યુવાનો એ જાગો પડશે પહેલે રોકेंगे ફિર ટોકेंगे નહીં મને તો સીધા ટોકेंगे જય આદિવાસી જય જોહા